Hello friends, welcome to Varshkitchen. હું છું વર્ષા. કેમ છો બધા? સ્વાદિષ્ટ, સરળ અને વધારે હેલ્ધી રેસિપીસ જોવા માટે વર્ષ કિચન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ઓલ નોટિફિકેશન હોય છે ત્યાં ક્લિક કરજો, જેથી તમને આવનારા દરેક વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. Thanks for sharing and watching my recipes. અને સાથે જ તમારી કમેન્ટ્સ પણ મારી સાથે શેર કરતા રહેજો.
આજે આપણે ખાસ સુવાવડી સ્ત્રીઓ માટે, એટલે કે ડિલિવરી બાદ માતા બન્યા બાદ કાટલું જે ખવડાવવામાં આવે છે બહેનોને, તેના માટે ખાસ કાટલું બનાવી રહ્યા છીએ. અને આ કાટલું એવું છે કે ઘરના દરેક સભ્યો, દીકરીઓ, બહેનો, માતા, બાળકો, વડીલો બધા જ ખાઈ શકે છે. ઘરના દરેક સભ્યો ખાઈ શકે, લેડીઝ અને જેન્ટ્સ બંને ખાઈ શકે એ પ્રકારનું કાટલું છે. અને સુવાવડી સ્ત્રીઓ માટે ખાસ ખૂબ જ ગુણકારી એવું આ કાટલું બનશે. 150 ગ્રામ જેટલો ગુંદર લેવાનો છે અને તેને તળવા માટે એક પેનમાં થોડું થોડું ઘી મૂકીને તળવાનું છે. એકસાથે બધું જ ઘી નથી મૂકવાનું. ઘી એકદમ સરસ ગરમ થઈ જાય એટલે થોડો થોડો ગુંદર નાખતા જવાનું છે અને તળતા જવાનું છે. મેં અત્યારે હીરાકણી ગુંદર લીધો છે. બાવળીયો ગુંદર પણ લઈ શકાય છે. જો બાવળીયો ગુંદર લેશો તો ઘરના જેન્ટ્સ લોકો એટલે કે પુરુષ સભ્યો પણ ખાઈ શકશે આ કાટલું. અને તમારે ત્યાં જે પણ સારી ક્વોલિટીનો ગુંદર મળતો હોય તે તમે લઈ શકો છો. અને ગુંદર એકદમ સરસ સફેદ મમરા જેવો તળાઈ જાય, બિલકુલ લાલ ન થાય અને વચ્ચેથી કાચો પણ ન રહે એ રીતે તળવાનો છે. ઘી એકદમ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને આ રીતે ચલાવતા રહેવાનું અને ફ્રાય કરવાનું છે. એટલે ગુંદર એકદમ સરસ રીતે તળાઈ જશે, ફરસો ગુંદર તૈયાર થશે. 1 કપ જેટલું ઘી બધું એકસાથે ગરમ કરીને ગુંદર નહીં તળવાનો. જેમ જેમ જરૂર પડે તેમ તેમ ઘી થોડું થોડું નાખતા જવાનું, ગરમ કરતા જવાનું અને ગુંદરને તળતા જવાનું. સારી ક્વોલિટીનો ગુંદર લેવાનો, તમને કોઈ પણ સારા કરિયાણાની દુકાને મળી જશે. બધો ગુંદર એકદમ તળાઈને આ રીતે મમરાનો દાણો હોય ને એવો થઈ જવો જોઈએ. તો એને આપણે એક વાટકીથી ક્રશ કરી લેશું આ રીતે. તમે પાઉંભાજીના મેશરથી પ્રેસ કરશો તો પણ તે અધકચરો આ રીતે પાવડર જેવું થઈ જશે. એકદમ ભૂકો નથી કરી નાખવાનો, થોડો દાણેદાર રાખવાનો છે. અડધો કપથી થોડું વધારે ઘી લાગ્યું છે મને ગુંદર તળવા માટે. અને હવે મિક્સ ડ્રાયફ્રૂટ લેવાનું છે. કાજુ, બદામ, પિસ્તા, અખરોટ આ બધું મીડિયમ ટુકડામાં સમારી લેવાનું છે અને 2 ચમચી ઘીમાં 1થી 1.5 ટેબલ સ્પૂન ઘીમાં ધીમા તાપે 7થી 8 મિનિટ શેકવાનું છે. એકદમ ક્રન્ચી થઈ જાય એ રીતે શેકવાનું છે. તમે ડ્રાયફ્રૂટ કાચું પણ નાખીને બનાવી શકો છો, પરંતુ શેકેલું હશે તો તેનો ક્રન્ચી સ્વાદ ખાતી વખતે બહુ જ સરસ લાગશે. અને આ katlu એવું છે કે સુવાવડી સ્ત્રીને જો ખવડાવવામાં આવે તો રોગ પ્રતિકારક શક્તિ વધે છે, સાથે સાથે હાડકાં, કમરનો, ઘૂંટણનો દુખાવો નથી થતો, પાચન શક્તિ મજબૂત થાય છે. સાથે મેં પમ્પકિન સીડ્સ પણ નાખ્યા છે. જો તમારી પાસે મગજતરીના બી હોય તો તમે એ પણ નાખી શકો છો. કોળાના બીજ આવે છે ગ્રીન કલરના, એ નાખ્યા છે, જે કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. તો ધીમા ગેસે એકદમ સરસ ડ્રાયફ્રૂટ શેકાઈ ગયું છે, તો આપણે તેને અલગ પ્લેટમાં કાઢી લેશું. કાજુ, બદામ અને અખરોટ આ ત્રણેય અડધો અડધો કપ લીધું છે અને 1/4 કપ 1/4 કપ જેટલું પમ્પકિન સીડ્સ અને પિસ્તા લીધા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે ડ્રાયફ્રૂટ વધારે ઓછું લઈ શકો છો. અને અડધો કિલો જેટલો ખજૂર ઠળિયા કાઢેલો લેવાનો છે. આ રીતે નરમ ખજૂર આવે છે તે લેવો. અને 350 ગ્રામ જેટલા એકદમ નરમ અંજીર લેવાના છે. બધું ડ્રાયફ્રૂટ તમને જે પ્રમાણે ભાવતું હોય એ રીતે લઈ શકો છો. આમાં કોઈ પરફેક્ટ માપ નથી હોતું. અને તમારે ડ્રાયફ્રૂટનો પાવડર કરીને નાખવો હોય ને, દાણેદાર પાવડર, તો એ રીતે પણ તમે મિક્સ કરી શકો છો. અંજીરને એકદમ ઝીણા ઝીણા ટુકડામાં સમારી લેવાનું છે અને એકદમ નરમ અંજીર હોય તેનું ખાસ ધ્યાન રાખવું. આ katlu ખાવાથી શરીરમાં હાડકાં મજબૂત થાય છે અને રોગપ્રતિકારક શક્તિ, પાચન શક્તિ મજબૂત બને છે અને નવું લોહી બને છે. હવે આપણે ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા બાદ 1 ટેબલ સ્પૂનથી થોડું વધારે, 2 ટેબલ સ્પૂન જેટલું ઘી મૂક્યું છે મેં. જરૂર પડે તો તમે થોડું વધારે પણ ઘી લઈ શકો છો. ઘરનું ઘી હોય તો તમે વધારે પણ યુઝ કરી શકો છો. અને આ katlu બનાવવામાં ખાસ ઘરનું ચોખ્ખું શુદ્ધ દેશી ઘી વાપરવાનું. તો મેં અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે અને તેમાં આપણે પહેલાં અંજીરને શેકીશું. 2થી 3 મિનિટ શેકશું ને એટલે અંજીર એકદમ સોફ્ટ થઈ જશે, ગરમ થશે એટલે. 2 મિનિટમાં જ અંજીર એકદમ સરસ નરમ થઈ ગયા છે. તો હવે તેમાં આપણે ખજૂર ઠળિયા કાઢેલો છે તે નાખીશું અને 7થી 8 મિનિટ ટોટલ શેકવાનું છે બંનેને. અને ગેસની ફ્લેમ શેકતી વખતે સાવ જ ધીમી રાખવાની છે, નહીં તો અંજીર અને ખજૂર બળી જશે. આપણે માત્ર નરમ થાય અને એકદમ ગરમ થાય એટલું જ શેકવાનું છે, જેથી આપણે તેનો માવો સરળતાથી કરી શકીએ. મિક્સરમાં જો માવો કરવા જશો તો ઘણીવાર સરખો માવો નથી થતો, અંજીર નથી પીસાતા, કેમ કે અંજીર આપણે પલાળ્યા વગરના યુઝ કરી રહ્યા છીએ, જેથી katlu લાંબો સમય સુધી સારું સચવાઈ રહે.
એકદમ નરમ થઈ ગયો છે ખજૂર અને અંજીર બંને. તો તમે પાઉંભાજીના મેશરથી અથવા તો આ રીતે વાટકીથી તેને પ્રેસ કરીને માવો કરી શકો છો. તરત જ થઈ જશે માવો. અને ગેસની ફ્લેમ મેં હવે બંધ કરી દીધી છે. આ કાટલુમાં આપણે કોઈ પણ પ્રકારના લોટનો ઉપયોગ નથી કરવાના અને બહુ વધારે પડતું ઘી પણ નથી ઉપયોગમાં લેવાનું. કુદરતી ડ્રાયફ્રૂટનું જે તેલ છે તેનાથી જ શરીરના સાંધા મજબૂત બને છે, તો આમાં વધારે પડતું ઘી નાખવાની જરૂર નથી. હવે આમાં 1/4 કપ જેટલો katlu પાવડર અને 1/4 કપથી થોડી ઓછી સૂંઠ પાવડર નાખવાનો છે. સૂંઠ પાવડર તમને જો ઘરનો હોય તો 2 ટેબલ સ્પૂન જેટલો નાખવો અને રેડીમેડ વાપરતા હોય તો 1/4 કપ જેટલો નાખી દેવાનો છે. સુવાવડી સ્ત્રીઓ માટે બનાવતા હોય તો katlu પાવડર અને સૂંઠ પાવડર ખાસ નાખવાનો છે. અને ઘરમાં તમે જો ઘરના સભ્યોને ભાવતું ન હોય કાટલું સૂંઠનો સ્વાદ, તો તમે એના વગર પણ આ બનાવી શકો છો. એના વગર પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જ katlu પાવડર અને સૂંઠ પાવડર બંને મિક્સ કરવાના છે. ગેસ બંધ છે અત્યારે. અને હવે તેમાં તળેલો ગુંદર જે ક્રશ કર્યો હતો તે પણ મિક્સ કરી દેવો. બધું એક એક વસ્તુ નાખતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે, જેથી સરળતાથી સરસ રીતે મિક્સ થાય. હવે ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટ મિક્સ કરી દેશું અને 1 કપ જેટલું સૂકું કોપરાનું ખમણ નાખવાનું છે. કોપરાનું ખમણ શેકવાનું નથી, આ રીતે જ મિક્સ કરવાનું છે, જેથી તેનો સ્વાદ અને સુગંધ જળવાઈ રહેશે. અને તાજું સૂકું કોપરાનો વાટકો લઈને ઘરે ખમણી નાખવાનું, તો એનો સ્વાદ વધારે સરસ આવે છે. તૈયાર ખમણ માર્કેટમાંથી લઈને યુઝ નહીં કરવાનું. અને જો તમે તૈયાર કોપરાનું ખમણ પણ લાવતા હો તો તે એકદમ ફ્રેશ હોય તેવું જ લેવાનું. આમાં તમને જરૂર જણાય તો તમે ખજૂરનો માવો વધારે એડ પણ કરી શકો છો. મેં અત્યારે ડ્રાયફ્રૂટ અને ખજૂર અંજીરનું માપ એક સરખું રાખ્યું છે, બધું પ્રમાણસર. આ રીતે ખજૂર પાકની આપણે લાડુડી જે વાળતા હોય છે એ રીતે લાડુ વળી જાય એ પ્રકારનું થવું જોઈએ. હુંફાળું ગરમ હોય ત્યારે જ તેમાં બધું મિક્સ કરી દેવાનું, એટલે સરળતાથી મિક્સ થઈ જશે, ઠંડુ નહીં પડવા દેવાનું. જનરલી ગુંદરનું katlu બનાવતી વખતે ખૂબ જ ઘી નાખવામાં આવતું હોય છે અને તેને કારણે વજન પણ વધી જતું હોય છે. તો આ katlu ખાવાથી વજન નહીં વધે અને શરીરમાં હિમોગ્લોબિનની, કેલ્શિયમની, આયર્નની માત્રા વધી જશે. હુંફાળું ગરમ હોય ત્યારે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું મધ મિક્સ કરવાનું છે. જો તમે મધ ન ખાતા હો તો નહીં મિક્સ કરવાનું. આપણે માત્ર પૌષ્ટિકતા વધારવા માટે જ આમાં મધ મિક્સ કરી રહ્યા છીએ અને તેનાથી થોડો સ્વાદ પણ સરસ આવશે.
તો હવે આની તમે એકદમ નાની નાની લાડુડી પણ વાળી શકો છો આ રીતે. અને તળેલો ગુંદર થોડો આખો હોય તેવો મિક્સ કરી દેવાનો, જેનાથી દેખાવમાં પણ સરસ લાગે અને જેમને ગુંદર ભાવતો હશે તેને ખાવામાં આવશે ચાવવામાં તો પણ તેને મજા આવી જશે ખાવાની. તો આ રીતે નાની લાડુડી વાળી લેવાની અને જો તમારી પાસે ટાઈમ ન હોય તો એક પ્લેટમાં ઘી લગાડીને થપથપાવીને તેને આપણે સ્ક્વેર પીસમાં કટ કરી લેશું. વધારે પ્રમાણમાં બનાવતા હો તો તમે આ રીતે બનાવી શકો છો, જેથી સમય ઓછો લાગે. અને વહેલી સવારમાં નરણા કોઠે એક પીસ ખાઈને તેના ઉપર ગરમ દૂધ પીવામાં આવે તો સવારનો ખૂબ જ સુપર હેલ્ધી બ્રેકફાસ્ટ સાબિત થાય છે દરેક વ્યક્તિ માટે અને ખાસ સુવાવડ બાદ માતા માટે. અને આ katlu બારે માસ ખાઈ શકાય એવું છે. સ્પેશિયલી ચોમાસામાં અને શિયાળામાં જો ખાવામાં આવે તો આખું વરસ દરમિયાન સ્ફૂર્તિ, શરીરમાં શક્તિ વધી જાય એ પ્રકારનું આ gundar pak, katlu pak અને ડ્રાયફ્રૂટ પાક તમે કહી શકો છો. આને khajur pak પણ કહી શકાય એ પ્રકારનું આ katlu છે. આ પ્રકારનું katlu ખાસ કાઠિયાવાડમાં એટલે કે સૌરાષ્ટ્રમાં સ્ત્રી માતા બન્યા બાદ જ્યારે લાડવા લઈ જવામાં આવતા હોય છે ત્યારે લાડવામાં આ પ્રકારનું katlu બનાવીને લઈ જવામાં આવે છે અને ખવડાવવામાં આવે છે. સુવાવડી સ્ત્રી સવારના પોરમાં નરણા કોઠે આ બે લાડુડી ખાઈને તેના પર ગરમ ગરમ દૂધ પીવે જો એક કપ જેટલું, તો રોગ પ્રતિકારક શક્તિ, પાચન શક્તિ, શરીરમાં શક્તિ, લોહી આ બધું વધી જાય છે અને હાડકાં એકદમ લોખંડ જેવા મજબૂત બને છે. કમર, ઘૂંટણ, સાંધાના દુખાવા નથી થતા અને શરીરની ચરબી ઓગળે છે. આ ખાવાથી શરીરમાં ચરબીનો વધારો નહીં થાય, વજન ઘટશે. શરીરની ચરબી અને કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે આ katlu, કેમ કે આમાં આપણે 32 જાતના મસાલાથી બનેલું katlu પાવડર અને સૂંઠ પાવડર મિક્સ કર્યો છે અને katlu પાવડરમાં હળદર પાવડર પણ આવતો હોય છે, જેને કારણે આનો રંગ થોડો પીળાશ પડતો દેખાઈ રહ્યો છે. તમને આજના આ કાટલુની રેસીપી પસંદ આવી હશે તેવી હું આશા રાખું છું. તમારા ઘરમાં કેવા પ્રકારનું katlu બને છે અને તમે આ વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે એક વખત આ katlu બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને બન્યા પછી ઘરના દરેક સભ્યોને ભાવે છે કે નહીં તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching and stay healthy. ફરીથી મળીશું આપણે એક વધુ હેલ્ધી રેસીપી સાથે. Take care.